ચાલો સૌ સાથે મળીને ડેન્ગ્યુ ઉપર નિયંત્રણ મેળવીએ થીમ પર રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી. વિરમગામ સહિત અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ દિવસે 41 રેલી, 150 ગ્રુપ મિટિંગ સહિત 400 ગામમાં એક સાથે પોરાનાશક કામગીરી કરવામાં આવી. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. 16 મે 2024ના રોજ વિરમગામ શહેર અને તાલુકા સહિત સમગ્ર અમદાવાદ જિલ્લાના તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર શૈલેષ પરમાર અને જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ ચાલો સૌ સાથે મળીને ડેન્ગ્યુ ઉપર નિયંત્રણ મેળવીએ થીમ પર વિરમગામ સહિત અમદાવાદ જિલ્લામાં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી અંતર્ગત 41 રેલી, 150 ગ્રુપ મિટિંગ સહિત 400 ગામમાં એક સાથે પોરાનાશક કામગીરી કરવામાં આવી હતી. આરોગ્ય કર્મચારીઓ દ્વારા લોકોને ડેન્ગ્યુથી બચવાના ઉપાયો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું અને પોરાભક્ષક માછલીઓના ઉપયોગ અંગે સમજ આપવામાં આવી હતી. તાલુકા કક્ષાએ બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ડેન્ગ્યુ તાવનો મચ્છર એડિસ ઇજિપ્તી મચ્છર ઘરમાં કે ઘરની આસપાસ ભરાતા ચોખ્ખા પાણીમાં જ ઉત્પન્ન થાય છે. સખત તાવ આવવાની સાથે આંખના ડોળાની પાછળ દુખાવો થાય કે હાથ અને ચહેરા પર ચકામા પડે, નાક, મોં તેમજ પેઢામાંથી લોહી પડે તો ડેન્ગ્યુ હોઈ શકે છે. ડેન્ગ્યુ જેવા કોઈ પણ લક્ષણ જોવા મળે તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તો આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરવો જોઈએ. મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા વાહકજન્ય રોગોથી બચવા માટે શરીરના અંગો ઢાંકી રાખે તેવા વસ્ત્રો પહેરવા જોઈએ. મચ્છરથી રક્ષણ આપતી અગરબત્તીનો ઉપયોગ કરવો. મચ્છરદાનીમાં સૂવાનો આગ્રહ રાખવો જોઈએ. હવાચુસ્ત ઢાંકણવાળા વાસણમાં પાણીનો સંગ્રહ કરવો. પાણીની ટાંકી, ફૂલદાની, ટ્રેની, પાણીના કુંડા સહિત પાત્રો અઠવાડિયામાં એક વખત અવશ્ય સાફ કરવા જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરશો, કોમેન્ટ કરશો, સબસ્ક્રાઇબ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. ધન્યવાદ.